ચામડીમાં જ્યારે સોરિયાસિસ જેવો ગંભીર રોગ હોય અને એને કારણે ખૂબ જ તકલીફ થતી હોય, એવા દર્દીમાં ધીરજથી દવા કરવાથી આયુર્વેદ સારવાર કેટલું સારું પરિણામ આપે છે, આપણી પંચકર્મ સારવાર કેટલું રિઝલ્ટ આપી શકે છે, એ વસ્તુને સાબિત કરતો અને સારામાં સારી દવાને આપણે લાંબા સમય લેવાથી કેટલો ફાયદો થાય છે, એનો એક કેસ જે છે એ આજે આપણી સામે ડિસ્કશન કરશું. અને એમાં જે છે હિંમતલાલભાઈ મારી સાથે છે કે જેમને લાંબા સમયથી સોરિયાસિસની સમસ્યા થઈ હતી અને એ સમસ્યા એટલી હદે વધારે હતી કે એને કારણે એમના રૂટીન લાઈફમાં ખૂબ જ પ્રોબ્લેમ થતી અને આપણી સારવારથી અત્યારે કેટલું સારું છે, આયુર્વેદમાં એટલું કેટલું ચમત્કારિક પરિણામ મળે છે અને ખાસ કરીને આયુર્વેદમાં જે કીધું છે એનું એ કેટલું અનુસરણ કરે છે, એની વાત આપણે હિંમતલાલભાઈ સાથે કરશું. જય શ્રી કૃષ્ણ હિંમતલાલભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
હિંમતલાલભાઈ, તમને શું પ્રોબ્લેમ હતી કહેશો જરા?
અરે સાહેબ, મને હે ને આ હાથ અને પગમાં અને આખા શરીરમાં એમ કે ચાંબે ચાંબા નીકળી ગયા, પગમાં લોહી નીકળતું હતું અને હાથ વટી જતા હતા.
બરાબર. અને એમાં જે ચામડીમાં કેટલું છોલાઈને શું શું તકલીફ થતી એમ?
અરે સાહેબ, વાત જવા દો, મારો પિસ્તાલીસ કિલો વજન થઈ ગયું હતું. ઓગણસાઠ હતા, ઘટી ગયો હતો.
એટલું બધું ઘટી ગયું હતું વજન?
ઓગણસાઠ હતો એના બદલે પિસ્તાલીસ થઈ ગયો.
હા, અને શું થતું હતું એમાં?
અરે સાહેબ, આ પગમાં લોહી પડે, લોહી આમ હાલી નહોતો શકતો. સવારે ઉઠું આ ચીરા પડી જતા હતા અને હાથમાં પણ ચીરા પડતા હતા.
હમ ચીરા પડી જતા? હમ બરાબર. અને આખા શરીરમાં ચાંબા થઈ જાય?
આખા શરીરમાં ચાંબા ચાંબા, હજી હજી થોડા થોડા ચાંબા છે, પણ હવે થોડા થોડા રહ્યા છે, મામૂલી જ છે.
બરાબર છે. ત્યારે ખૂબ વધી ગયા હતા.
ત્યારે ખૂબ વધી ગયા હતા.
અને ખંજવાળ કેટલી આવતી?
ખંજવાળ એટલી બધી નહોતી આવતી, પણ પગમાં રહેતી હતી થોડી થોડી ખંજવાળ.
હમ પગમાં રહેતી હતી.
હા.
અને પછી હાલવા ચાલવામાં કે કામકાજમાં આમ લોહી નીકળતું કે એવું થતું?
અરે હા સાહેબ, હું હાલી નહોતો શકતો, બહુ ચપ્પલ ન પહેરી શકું, બૂટ ન પહેરી શકું, એ પરિસ્થિતિ.
હમ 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 બરાબર. ખૂબ લોહી નીકળતું.
હા, કોઈ
તો આ પ્રોબ્લેમ તમને કેટલા વર્ષથી થઈ હતી?
સાહેબ, મને બે હજાર ત્રેવીસમાં થઈ હતી.
બે હજાર ત્રેવીસથી શરૂ થઈ હતી.
હા, જાન્યુઆરીમાં જાન્યુઆરીમાં ના જૂનમાંથી થઈ હતી સાહેબ.
બરાબર બરાબર. અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
સાહેબ, બે ત્રણ ડૉક્ટરને મેં બારે બતાવ્યું અને કેપીટીના ડૉક્ટર પાસેથી ઘણી દવા લીધી.
બરાબર. તો તમે ચામડીના ડૉક્ટર પાસે દવા લેતા તો કઈ રીતે ને શું ફરક લાગતો?
ફરક સાહેબ કાંઈ આપે નહીં, દવાઈઓ આપતા પણ એનાથી ફરક જ નહોતો પડતો.
સ્ટીરોઇડ આપતા તોય ફરક ન પડતો?
ના ના, સ્ટીરોઇડ આપે એટલે બે ત્રણ દી સારું રહે, બાકી એ તો પાછું એ નહીં થઈ રહેતું હતું.
બરાબર. ચામડી જે ચામડી તો કોઈ દી થતી જ નહીં અને એમાં અતિશય પ્રમાણમાં દુખાવો ને બધું વધતું જ જતું.
ના ના, ક્યારેય નથી થઈ. હા હા, દુખાવો રહેતો સાહેબ, મને બળતરા બહુ થતી. આમ પગ જ્યારે રાતે હોઉં ને એટલે હાથમાં આમ પગમાંથી ઝણઝણાટી મારતી.
બરાબર. અને પછી તમે જ્યારે આપણે અહીંયા ટ્રીટમેન્ટ શરૂ કરી એટલે આપણે લગભગ જે છે સાત દિવસ રેગ્યુલર પંચકર્મ સારવાર કરી અને આજે જે છે એ મેડિસિન લગભગ છ થી સાત મહિનાથી રેગ્યુલર મેડિસિન તમે લ્યો છો, કેટલા ટકા ફરક લાગે તમને?
હા સાહેબ, લગભગ એંસી ટકા હોય તો બરોબર છે, એંસી ટકા.
બરાબર.
હવે તો થોડું ઘણું રહ્યું છે, બહુ જાજુ નથી, પણ દવા ચાલુ, એની દવા ચાલુ છે.
કોઈ દવા લાગુ પડતી પહેલાં?
ના, નહોતી પડી સાહેબ, બહુ દવા ફેરવી હતી.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. એટલે એ અલગ અલગ જે દવા લેતા અને એમાં જેટલો ફરક નહોતો પડ્યો એટલો આપણી દવા લાગુ પડી ગઈ ઝડપથી.
હા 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 મને આયુર્વેદિક સાહેબ, આયુર્વેદિક દવાથી જ મને સારું થયું છે.
હમ અને જે તમે પંચકર્મ સારવાર કરી એના પછી લોહીનો બગાડો ધીરે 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 ઓછો થતો જતો હતો, બરાબર?
હા હા સાહેબ, હા, ઓછો થતો જતો હતો સાહેબ, ઘણો ભાઈ.
જે અહીંયા તમે ટ્રીટમેન્ટ પંચકર્મ માટે આવ્યા હતા એ સાત દિવસ રેગ્યુલર આપણે ટ્રીટમેન્ટ કરી હતી, એ ટ્રીટમેન્ટમાં તમને દિવસે દિવસે એમ લાગતું કે ચામડીમાં સુધારો દેખાય છે?
હા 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 સાહેબ, ફેર પડતો હતો.
બરાબર છે. હવે ખાસ મારે હિંમતલાલભાઈના માધ્યમથી કહેવું છે કે હિંમતલાલભાઈએ આરામથી ધીરે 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 આયુર્વેદની આપણી જે મેડિસિન્સ છે એ કર્યા રાખી. આયુર્વેદમાં કીધું છે કુષ્ઠ દીર્ઘ રોગાણામ, એટલે કોઈ પણ પ્રકારનો ચામડીનો રોગ હોય ને એ લાંબા સમય દવાથી મટે, બાકી સામાન્ય સમયે સામાન્ય દવાઓથી મટે નહીં. એટલે ધીરજથી લાંબા સમય દવા કરવાની જરૂર હોય અને ધીરજથી આ દવા શરૂ કરી એટલે આજે આટલા સમય સુધી પહોંચી ગયા.
ના ના ના,
નહીંતર ખરેખર આ રોગ જે છે ને એ મટી શકે એવો હોતો જ નથી.
હા તો જ નહીં.
અને કેટલા બધા લોકો આનાથી હેરાન થતા હોય છે, અમે ઘણા બધા પેશન્ટ જોતા પણ હોય છે, પણ એનામાં ધીરજ નથી હોતી એમ. તો તમે શું શું ધ્યાન રાખ્યું આ રોગ માટે?
અરે સાહેબ, જમવામાં એટલી કાળજી રાખી છે, ખાવા પીવામાં
બરાબર છે. અને સાથે જે છે એ તમે જે ખોરાકમાં ધ્યાન રાખતા ને આપણી કેટલી દવા લેવી પડતી દર વખતે? એકથી બે ગોળી કેટલી દવા લેતા?
સાહેબ. અમુક અમુક પછી હવે તો, પહેલાં તો હતી ચાર પાંચ ચાર પાંચ હતી, પછી હવે તો સાહેબ બે જ ગોળી આવી ગયું છે.
એ બે ગોળી આરામથી લ્યો છો ને કોઈ પ્રોબ્લેમ નથી થતો, બરાબર ને?
હા, ના, કોઈ પ્રોબ્લેમ નહીં,
અને દિવસે દિવસે સુધારો થતો જાય છે એમ.
સુધારો થતો જ જાય છે.
આયુર્વેદમાં સ્પષ્ટ લખેલું છે કે કુષ્ઠ એટલે કે કોઈ પ્રકારના ચામડીના રોગો છે એ લોહીના બગાડને કારણે થતા હોય. લોહીનો સુધારો કરવો એ ક્રમશઃ પ્રોસેસ છે. એમાં ખોરાકનું ધ્યાન રાખવું એટલે નવું લોહી બને, એ શુદ્ધ બનવા માંડે, જૂનું લોહીનો બગાડ જે છે એ આયુર્વેદની દવાઓથી ઓછો થાય અને પછી જે છે અસર આવે ત્યારે આ પ્રકારના રોગમાં ઓછું થાય. હિંમતલાલભાઈ, તમે જે છે એ જે રેગ્યુલર આપણી મેડિસિન્સ કરી અને અત્યારે આટલું બધું સારું છે, તો તમારા જેવા જે ચામડીના રોગોથી પરેશાન હોય એવા દર્દીઓને તમે આપણી હોસ્પિટલની સારવાર કે આપણી ટ્રીટમેન્ટ વિશે કે આયુર્વેદ વિશે તમે એને શું કહેવા માગશો?
બરાબર સાહેબ, હું તો એમ જ કહું કે ખરેખર કરવું હોય ને તો આયુર્વેદિક જ દવા લેવી, એના વગર મટે નહીં સાહેબ.
હમ
વધારે તો સાહેબ ઘી, ગાયના ઘીથી જ વધારે ફેર પડે.
હા, આયુર્વેદમાં ગાયનું ઘી જે છે એ પિત્તની સૌથી શ્રેષ્ઠ દવા કીધી છે અને હિંમતલાલભાઈને જે પ્રોબ્લેમ હતો એ પિત્ત પ્રધાન વ્યાધિ હતો, કુષ્ઠ કીધો હતો, અને એમાં આટલો ઝડપથી ફરક પડ્યો.
અને હજી સાહેબ ગાયનું ઘી તો લઉં જ છું રેગ્યુલર.
હા,
અત્યાર સુધી નહીં ખાધું હોય ને તો પંદરથી પંદર કિલો તો પાકું જ છે ઘી.
અને વજન વધી ગયું ને?
વજન પાછો ઓગણસાઠે આવી ગયો છે, જૂના જૂના છે, બસ એ જ આવી ગયો સાહેબ.
હા, જે જૂનો હતો એ શરીરમાં શક્તિ સ્ફૂર્તિ પાછી મળી ગઈ, બરાબર ને? હિંમતલાલભાઈ, આપણી અહીંયાની જે તમારી સારવાર થઈ, આપણી હોસ્પિટલની જે તમારી ટ્રીટમેન્ટ થઈ, એમાંથી તમને સો સો ટકા સંતોષ છે?
ના સાહેબ, મને બહુ સંતોષ છે.
બરાબર છે.
હા, બહુ સંતોષ છે. એટલે મારી બેબીને પણ લઈને આવ્યો ને સાહેબ.
હા, ખૂબ ખૂબ
અમને સંતોષ છે. એના આના મારા બાબાની અહીંની ટ્રીટમેન્ટ ચાલુ છે, પણ હવે એ સુરત છે એટલે નથી મેળ પડતો.
હા, બરાબર. એટલે તમે આપણી હોસ્પિટલની સારવારથી સો ટકા સંતુષ્ટ છો, બરાબર?
સો ટકા, સો ટકા સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ હિંમતલાલભાઈ.
જય શ્રી કૃષ્ણ.